દાહોદ તાલુકામાં બાઇક સવાર લૂંટારું વેપારીને બંદૂક બતાવી લૂંટ કરી લૂંટારું ફરાર અઢાર નવ બે હજાર પચીસના રોજ દાહોદ તાલુકાના નવા ગામ પાસે મધ્યપ્રદેશના જામવા જિલ્લાના રંભાપુર ગામના માતાને પુત્ર દાહોદ આવી રહેલા તે દરમિયાન નવા ગામ પાસે રોડ ઉપર પાછળથી મોટરસાયકલ ઉપર ત્રણ ઈસમો આવે છે અને આ માતા પુત્રની બાઇકને આંતરીને પાછળથી જે બાઇક સવારો ત્રણ ઈસમો આવીને ઊભી રખાવીને એક કટ્ટા જેવો હથિયાર બતાવીને જે માતાના સોનાના દાગીના પહેરેલા હતા અને પુત્ર પાસેથી પાકીટમાંથી રોકડ રકમ લઈ લૂંટારું ફરાર થઈ ગયા અને જાણવા હકીકત મુજબ સોથી એકસો પચાસ મીટરની અંદર જ આ ત્રીજી ઘટના બની છે અને દર વખતે બાઇક ઉપર ત્રણ ઈ ईसमो आवी लूट करीने फरार થઈ જતા હોય છે રિપોર્ટર યોગેશભાઈ દરજી દાહોદ ન્યાયુર ત્રણ જને આય ઓર પાંચ સે આય બંદૂક ઉઠાઈ ઓર યે પકડ કે કાન કે લે ગય કે કે લે ગય કાન કે કરનફુલ થે ઓર દુસરા મેરે પાસ 2000 રૂપિયા 2500 રૂપિયા ઓર બટવા હોસ્પિટલ આગે છે આપ ક્યાં જા રહે થે હમ હોસ્પિટલ જા રહે થા ગુણા ગુણા ઓર ઓ કેટને લોગ થે ઓર કонચી ગાડી લેકે થે 3 થે तीन गाड़ी थी। काली गाड़ी थी पल्सर तो आपको पलसर उसने उसके पास हथियार थे कि नहीं थे उसके पास बंदूक था कट्टा तो आप आपको कट्टा बताया था कट्टा बताया ऊपर रखा कट्टा और मम्मी पे भी रखा और खींच रहे थे तो मैंने कहा रुक जा भैया देखते हैं तो उसके पास गाड़ी कौन सी थी और कैसी थी गाड़ी काली कलर की थी काली कलर की पसी कौन सी कंपनी की थी गाड़ी पल्सर थी पल्सर और आप कहाँ भाग गए वो वो पीछे

નવા ગામ અને જૂના પાણી રોડનો આ ત્રીજો બનાવ છે એની આગળ બે બનાવ બની જાય છે અને બધી વખતે બંદૂકની અણી ઉપર ચોરી થઈ છે અને આ બાબતે અમે પીઆઈ સાહેબને પણ જાણ કરી છે અમારા જે જમાદાર સાહેબ છે એમને પણ જાણ કરી છે અને સાથે આ બાબતે એસપી સાહેબને પણ અમે જાણ કરી હતી મારું નામ કૈલાસ કોચરા નવા ગામ સામાજિક આગેવાન અને મારા ઘરથી સરપંચ